સિહોર રામનાથ રોડ પર આવેલ પીવાના પાણીના જળુમમાંથી છેલ્લા કેટલાય દિવસથી મરી ગયેલી ગાય મળી. આ દૂષિત પાણીનું વિતરણ પણ કરાયું.
નમસ્કાર. અત્યારે આપણે રામનાથ રોડ ઉપર જે જળુમ આવ્યો છે ત્યાં આપણે ઊભા છીએ આપણે. અને છેલ્લા 25 વર્ષથી નગરપાલિકામાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એનો નિષ્ફળતાનો જો પુરાવો જોતો હોય તો અહીં આપણે જીવતો જાગતો પુરાવો જોઈ રહ્યા છીએ કે આ જળુમ કે જ્યાંથી સમગ્ર રામનાથ વિસ્તાર જેને કહેવાય, જૂના સિહોર વિસ્તાર કહેવાય, કાંગસિયાવાડ વિસ્તાર કહેવાય, આ દરેક વિસ્તારમાં જ્યાં પાણી સપ્લાય થાય છે એ આ જળુમ આપણે જોઈએ તો કોઈ રીતે આરોગ્યની દૃષ્ટિએ આ પાણી પીવા લાયક હોય કે ન હોય એ પણ એક પ્રશ્ન છે. જળુમમાં ઘણા વર્ષો પહેલા આ જળુમ બનાવ્યો છે ત્યારે જાળીને એવું બધું ફિટ કરાવેલું છે, પણ અત્યારે આપણે જોઈએ છીએ કે જળુમ એકદમ ખુલ્લો છે, અહીંયા કોઈ જાનવર પણ પડી શકે એમ છે. અને આ ખુલ્લા પાણી, આ જળુમ ખુલ્લો જળુમ છે, આ ખુલ્લા જળુમનું પાણી વગર ફિલ્ટર કર્યા વગર જ્યારે લોકોને પીવાનું હોય ત્યારે આ પાણી લોકોના આરોગ્ય ઉપર ખતરો કરે એવી પણ એક શંકા છે. તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ જળુમની સ્થળ મુલાકાત તપાસ કરીને જળુમની ફરતે જે કાંઈ સલામતી માટે પગલાં લેવા ઘટે એ પગલાં લેવામાં આવે. લોકોને પીવાનું પાણી આરોગ્યની દ્રષ્ટિએ સારી રીતે મળે એવી પણ વ્યવસ્થા કરવામાં આવે અને કોઈ પશુ પક્ષી જંગલ વિસ્તાર જેવું હોય, કોઈ પશુ પક્ષી કે જાનવર આ જળુમાં પડે નહીં અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેની પણ તકેદારી રૂપે પગલાં લેવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
બે ત્રણ જણા બોલે એવા કોઈક લઈ લે ને.
હા, કોઈ બધા તમને ખબર તો છે.
છેલ્લે કોઈ નહીં. લાવો હાલો.
હવે આ પડી ગયો ને એ બધો ગાળો લઈ લે અહીંથી આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ બાજુ. આપણે પિક્ચર.
તમારું નામ?
પરેશભાઈ.
પરેશભાઈ, શું કામ કરો છો તમે?
હે, પાણી ભરતો માસ.
કયા વિસ્તારમાં?
રામનાથ.
આજે સવારમાં અમને જેવું જાણવા મળ્યું છે કે સિહોરનો જે રામનાથ રોડ ઉપર જે જળુમ આવેલો છે, એ જળુમની અંદર વાછડી પડેલી છે મરેલી.
હમ.
તો આ બાબતે તમને જાણ હતી કે નહોતી?
ના ના, આ તો અત્યારે જોયું, કાલે બપોર પછી પડી હશે. અત્યારે જોયું તો અમે જાણ કરી અમારા ઓફિસે દેસાઈ સાહેબને.
બરાબર. તમે ક્યારે જાણ કરી છે?
હે, હવે કલાક પહેલા, કલાક 2 કલાક પહેલા.
બરાબર. તો આજે સવારે તો તમે પાણીની સપ્લાય આપી છે?
હા, હા, બીજી.
આપી દીધી છે ને? તો આવી રીતે વાછડી મરી ગયેલી હતી અને છતાં તમે પાણી આપ્યું છે?
ના, ધ્યાન ન હોય ને, એ તો અત્યારે જોયું તો અમને ખ્યાલ આવ્યું. રાતે દેખાય ને અંધારામાં 4 વાગે નોકરી વહેલા શું થશે, પછી બંધ હતો એટલે જોયું ત્યારે ખબર પડી.
તો બરાબર.
તમારું નામ?
જયસિંહભાઈ. બરોબર. અમે અત્યારે બે ગાયું ભેંસો ચરાવતા હતા, એટલે આ ભેખડો પડી ગયેલો છે ને આ આડા ઊભા હતા, એટલે વાસળી મરી ગયેલી દેખાણી અમને. વાસળી લગભગ 8-10 દિવસથી પડી ગયેલી બતાણી અમને. પણ અહીંયા જેટલા નગરપાલિકામાં જે નોકરી કરે છે, પાણી સપ્લાય કરે છે, એની બધાની બેદરકારી છે. કોઈ જળમમાં ધ્યાન કરવી કે આ બધો કાંઠો પડી ગયેલો છે, હા ઉજળ થઈ ગયેલું છે, એ કોઈ જોતું નથી કે આપણે બે ખણિયા નાખી દઈએ આડા. આ તો હાલો વાસળી પડી ગઈ, કોઈક માણા પડી ગયું તો આ નગરપાલિકા શું જવાબદારી લે?
તમારું નામ?
લખમણભાઈ બચુભાઈ બાંબા. આ વાસળી સાહેબ અહીંયા પડી ગયેલી છે અંદર. પણ આજ અત્યારે અમે ભેહું ગાઉં સારવા આવ્યા ઝળુમની પાસે, પણ અમે જોયું પણ વાસળી 15 દિવસથી પડેલી છે. પણ આ વાસળી પડી, પણ આ પાણી બધાને પાય છે ઝળુમમાંથી બધા માણસોને. પણ આ થોડુંક ધ્યાન દો તો સારું છે, નકર આ માલ ઢોર છે, કાલે માણા પડી જાય અંદર, તો વિચાર કરવો પડે કે આજ તો આ ઝળુમ આખો તૂટી ગયેલો છે અંદર.